સુરતમાં દીકરીના ત્રાસના કારણે માતા પોતાનું ઘર છોડવા મજબૂર બની. દીકરી અને પુત્રએ સાથે મળીને માતાની પ્રોપર્ટી વેચી સુરતમાં મકાન લઈ વૃદ્ધ માતાને માનસિક ત્રાસ આપ્યો. લાભુબેન રફાલિયા વાલો ગ્રીન વેલી રેસિડેન્સીમાં પોતાની દીકરી અસ્મિતા સાથે રહેતા હતા. અસ્મિતાના છૂટાછેડા થયા છે અને તે છૂટાછેડા બાદ માતાના ઘરે જ રહેતી હતી. અસ્મિતા તેની માતા લાભુબેનને ખૂબ માનસિક ત્રાસ આપતી હતી. મન પડે તેવા અપશબ્દો કહીને માતાને અપમાનિત કરતી હતી. આ ઉપરાંત અસ્મિતા અને તેના ભાઈઓ સાથે મળી માતાની તમામ મિલકત પર સરખા ભાગે લખાવી હતી. સગી દીકરીએ જ માતાને પ્રોપર્ટી વગરની કરી હેરાન પરેશાન કરી મૂક્યા. લાભુબેને દીકરીના ત્રાસથી અલગ રહેવા માટે વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતનાબેનનો સંપર્ક કર્યો. ચેતનાબેન લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમના ગુણવંતભાઈને સાથે લઈ વૃદ્ધાના ઘરે પહોંચ્યા. વૃદ્ધાની પ્રોપર્ટીમાંથી ભાઈ બહેને મકાન લીધું અને મકાન ભાડાના પૈસાથી તેઓ પોતાનું ગુજરાન ચલાવતા, પરંતુ માતાને સરખી રીતે સાચવતા ન હતા. અંતે ચેતનાબેન અને ગુણવંતભાઈ વૃદ્ધાને લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમમાં લઈ ગયા. ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.